નમસ્કાર મિત્રો. તો મિત્રો, તમને ક્યાંક એવું નથી લાગતું કે ચૈતરભાઈ વસાવા સાચો માણસ હતો ભાઈ, અને છતાંય અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે? કેમ કે તમને બધાને ખબર છે કે છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયાની અંદર ચૈતરભાઈ વસાવાને લઈને તમે હજારો વિડીયો જોયા હશે. સાહેબ, તમે જ્યાં લગીન જાઓ ત્યાં લગીન તમને ચૈતરભાઈ વસાવાને લઈને ઘણા બધા વિડીયો જોવા મળ્યા પણ હશે. પણ હવે સાહેબ, ચૈતરભાઈ વસાવા ક્યાં સુધી જેલમાં રહેશે? તો કે ભાઈ, તેર ઓગસ્ટ બે હજાર પચીસ અને પછી તો કઈ ભરોસો નથી ભાઈ, પરંતુ તેર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી તો સાહેબ જેલની અંદર રહેવાના જ છે ભાઈ ચૈતરભાઈ વસાવા. કેમ? કેમ કે તેર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી થશે ભાઈ. જ્યારે હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની સુનાવણી થશે ભાઈ, ત્યારે સાહેબ જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાંથી શું સારા સમાચાર મળે છે ભાઈ. કેમ કે સંજયભાઈ વસાવા, તમને ખબર હશે કે એમનું તો એક જ કહેવું છે સંજયભાઈ વસાવાનું કે ચૈતરભાઈ વસાવા માફી માગે તો સાહેબ હું એમને માફ કરી નાખું. પણ સાહેબ, તમને ખબર છે ને મને ખબર છે કે ચૈતરભાઈ વસાવા માફી માગે મૂળમાં છે નહીં ભાઈ. અને જો માફી માગવી હોત તો પહેલા માગી લીધી હોત તો આટલા દિવસથી જેલમાં ન રોત. હવે માફી નથી માંગતા ભાઈ, અને એટલા માટે જ સંજયભાઈ વસાવા એમ કહે છે કે માફી માગી લો સાહેબ, હું મારી એફઆઈઆર ખેંચવા માટે રેડી છું સાહેબ, તમે માફી માગી લો. પણ સાહેબ, કદી ચૈતરભાઈ વસાવા માફી માગે? તમને લાગે કે માફી માગે? સાહેબ, કોઈ દી માફી ન માગે. અત્યાર લગીન તો માફી માગી જ નથી ને હવે શું માફી માગે? તો સાહેબ, હવે સો વાતની એક જ વાત છે ભાઈ કે તેર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડશે ભાઈ. અને તેર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. ત્યારબાદ વકીલ સાહેબ અને એની સાથે સાથે જે જજ સાહેબ એ બંને મળી અને ચેક કરશે ભાઈ, એમના જે કંઈ પણ દસ્તાવેજો, જે કંઈ પણ પાના બધું હોય બધું ચેક કરશે ભાઈ, અને ત્યારે નક્કી કરશે કે ચૈતરભાઈ વસાવાને જેલની બહાર મૂકવા કે ન મૂકવા. બાકી તમને શું લાગે દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.